તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ પીએમ સ્વનિધિ લોન સહાય યોજના 2025 વિશે. આ યોજનાની અંદર તમને વગર વ્યાજે 50,000ની લોન આપવામાં આવે છે. કેવી રીતે અરજી કરવી, કોણ કોણ આ યોજનાનો લાભ લઈ શકે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો. પીએમ સ્વનિધિ યોજના આ એક સરકારી યોજના છે. તેના હેતુ કુટીર ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. શેરી વિક્રેતાઓ અને શેરી વિક્રેતાઓનો વ્યવસાય વધારવા કરવાનો અને તેના માટે વ્યવસાયને સામનો કરી આર્થિક સમસ્યાને દૂર કરવાનો છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર વ્યાજ દર વગર 50,000 રૂપિયાની લોન આપી રહી છે. તે જ સમયે એક વર્ષમાં રકમ ચૂકવ્યા પછી લેનારને લોન તરીકે બમણી રકમ લઈ શકે છે. ઉપરાંત આ યોજનાનો લાભ લેવા માટે તમારે કોઈ ગેરંટીની જરૂર પડતી નથી. ધ્યાન રાખો કે એક પરિવારમાં માત્ર એક જ વ્યક્તિ પીએમ સ્વનિધિ યોજનાનો લાભ લઈ શકે છે. પીએમ સ્વનિધિ યોજનાની પાત્રતાની વાત કરીએ, અરજદાર ભારતનો વતની હોવો જરૂરી છે. શેરી વિક્રેતાઓ આ યોજના માટે પાત્ર હશે. જેઓ રોડ કિનારે સ્ટેશનરીની દુકાન બનાવે છે એઓને નાના કારીગરોને અરજી કરી શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે કોઈ ગેરંટીની જરૂર રહેશે નહીં. લાભાર્થી લોન એકસાથે અને હપ્તા સ્વરૂપે જમા કરાવી શકે છે. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ અથવા તો દસ્તાવેજની વાત કરીએ, આધાર કાર્ડ, ચૂંટણી card, ration card, passbook, passport સાઇઝના ફોટાની જરૂર પડશે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની લિંક જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.